બેન, તમને બહુ જ મોટી ગેરસમજણ થઈ છે. હા, શું કહો છો તમે? તમે મારી આંખોમાં વાંચી લીધું, તમે મારી પીડા પારખી લીધી એમ? હસવું આવે છે મને તો. ઊભા રહો, ઊભા રહો અનુરાધાબેન, કદાચ તમે સાચે જ પીડા પારખી લીધી છે જે કોઈને નથી દેખાણું. અમારા મોંઘા શૃંગારની પાછળની પીડા એ તમને પરખાઈ ગઈ. પણ અચરજ તો એ છે કે અમારા મોંઘા દાટ શૃંગારની પાછળ આ 15 વર્ષના લગ્ન જીવનમાં આ પારાવાર પીડા મારા માવતર કે મારા ભાઈ બહેનને પણ નથી દેખાણી, અને તમે એ પીડાને પારખી લીધી, એ ખરેખર અચરજની વાત છે. અહીં તો દરેક સ્ત્રી મારી ઈર્ષા કરે છે અને મારા નસીબની વાહવાહી કરે છે. કેટલું સરસ નસીબ છે કેતકીનું. કેતકીની કિસ્મત એટલે કિસ્મત. એમ પોતે બળે છે, પોતાના પતિઓને કોસે છે. ત્યારે દરેક સ્ત્રીને કહેવું છે, અરે તમે જેને કિસ્મત સમજો છો, તમે જેને આ કેતકીના પતિનો પ્રેમ સમજો છો, એની માત્ર અસલામતી છે, જેને તે પ્રેમનું નામ આપી એ પાંજરામાં કેતકીને પૂરી રાખે છે. શું તમને સૌને ગમશે કે તમે પિયરમાં પણ દીકરી તરીકે ન જીવી શકો? તમારો દરેક શ્વાસ તમારો પતિ આસપાસ છે, એને ગમે એવો જ લેવાનો હોય, એની અનુમતિથી લેવાનો હોય, એ કિસ્મત છે? તો સારું છે તમે લોકો એટલા નસીબવાળા નથી. અને હા, આજે અનુરાધાબેને એ વાત ખોલી જ છે, એ પીડાને આંગળી અડાડી જ દીધી છે, તો કહી દઉં. અરે જો અનુરાધાબેન, આપણી વાત કરતા તો મેં કીધું હતું ને તમને કે મારા પતિને મારી બહુ ચિંતા છે, એ હમણાં જ મને શોધતો આવશે. જો મારો પતિ તો આવી ગયો, સાથે મારા મા બાપને બધા જ આવી ગયા, મારું આખું પિયર આવી ગયું. અને આ હવે તમને કીધું એટલે સૌ મારા પર ચડી બેસશે અને મારું પિયર આખું મને કહેશે કે તે પહેલા કેમ કંઈ ના કીધું. પણ શું કહે ને કોને કહે કેતકી અનુરાધાબેન? કેમ કે આ સૌના આંખે તો પ્રણવકુમારના પ્રેમની પટ્ટી બાંધી હતી અને સતત પ્રણવથી શ્રેષ્ઠ પતિ તો હોય જ ના શકે એવી કલ્પનાઓમાં રાંચતા હતા. એટલે કંઈ પણ કહેવાની વાત શું કોશિશ પણ થાય તો કેતકીને તરત જવાબો મળતા, અરે ખોટી ફરિયાદો ના કર, જમાઈ તો તને કેટલું સાચવે છે, આમ તો જો તને ફૂલ ઉપર બેસાડે છે ને હથેળીમાં રાખે છે, આટલું સરસ સદભાગ્ય કોનું હોય? એટલે કેતકીની વાત માનવાની તો દૂર, સાંભળવામાં પણ નહોતી આવતી. તો કેતકી કોને કહે? જો કે એમાં હું કોઈને દોષ નથી આપતી. બની શકે ભય તો ભાભીઓને પણ હોય ને, આ નણંદ પાછી આવે તો કાયમ. એટલે દોષ કોને આપવો? દોષ તો કેતકીની કિસ્મતનો, બીજો કોનો? અરે પ્રણવ, તું એવું ના માનતો હું તારી બુરાઈ કરું છું. ના ના, જરાય નહીં. ખરેખર આ બધા સાચી વાત કરે છે. મારો પતિ પ્રણવ મને બહુ પ્રેમ કરે છે. એણે ક્યારેય મારા પર હાથ નથી ઉપાડ્યો હો, કદી નહીં, ક્યારેય નહીં. પણ હા, કદાચ હાથ ઉપાડ્યો હોત તો કોકને દેખાઈ જાત નહીં. પણ આ મેણાના ઘા રોજ મારે છે, એ પીડા કોઈને નથી દેખાતી. દેખાય છે તો અમારા શરીરનો મોંઘો શૃંગાર. આ પીડા પારાવાર રોજ રોજ મને મારે છે, પણ એનું દર્દ મારા માવતર કે મારા ભાઈ બહેનને પણ કળાતું નથી. અને તો પછી બીજું તો ક્યાંથી દેખાય? અને હા, જે શૃંગાર તમને બધાને આટલો આકર્ષિત કરે છે, એ શૃંગાર માટે જ્યારે જ્યારે પ્રણવ સાથે હોય ને ત્યારે જ થાય છે. અને પ્રણવ હંમેશા સાથે રહી છે મારી. એક પણ શ્વાસ પ્રણવ વગર નથી ભરાતો. અને આ મોંઘા દાટ શૃંગાર પ્રણવને ખૂબ ગમે, એટલે હું કાયમ સજી ધજીને રહું છું. પણ હા, એ શૃંગારની પાછળ કેટલાય કટાક્ષ છે એ તમને કોઈને નથી સંભળાતા. હા, સેજ ક્યાંક કોકની સાથે ખીલીને વાત કરી લીધી ને પછી તે ગમે તે ઉંમરના હોય કે ગમે તે સંબંધના, તરત સાંભળવા મળે છે પેલો કટાક્ષ, બહુ ખીલ્યા નહીં. જો પ્રણવની ગેરહાજરીમાં ક્યાંક જરા પણ વધારે સારું તૈયાર થઈ જવાયું તો તરત સાંભળવા મળે, આજે તો બહુ તૈયાર થયા. જો કે તમને સૌને આ સહજ લાગતા શબ્દો મને અહીંયા હૈયે વાગે છે, કાળજું કાપે છે ને મારા ચારિત્ર્ય પર સવાલ ઉઠાવે છે, જે મને રોજ રોજ મારે છે. રોજ રોજ મીઠું ઝેર હું પીઉં છું.